હું તો શું કહું છું શોમા કાકા, હારું
હું કેવું છું, ખાઈ લીધી ને પૂરીઓ આમ યાતાના ટાઈનું લેવા
પણ મને હું ખબર પેલો રેડી રેડી રાવ છે. વાત કરો છો તે મને ખબર હતી કે
રેડી રેડી આવશે તે. મારું કેવું તમે ખરા ને મારી સલાહ નહીં લેતા. મૂકડું મારા
શોમા કાકા તમારી સલાહ લઈએ તો ભૂસે મરવાના દાડા આવું. વાત કરો છો તે
આ સોમાકાન કોઈ દુઃખ ખરું? કાઢી મેલી તારનું કોઈ દુઃખ ખરું?
એટલે હું એ તમારા જેવો રખડતો થઈ જાઉં?
ગમે તેમ સોમો કાકો જુગાર રમવા જોય, ગમે તેમ રાતે મોડા જોય, કોઈ ટકોર જ નહીં, કોઈ ચિંતા જ નહીં.
શોમા કાકા તમે બખાડો કર્યા વગર રવા દો.
અને તમારે તો
અને હું તો શું કહું છું, આ અઠાણું પોલીસ સ્ટેશન જ્યું છે તે બિલ લેવાનું કીધું તું, તે બિલ ના લેવું પડે? બિલે લાયા નહીં.
એટલે બિલ કોઈ તારું વજન કરતું તું, તારે લેવું પડે કે મારે લેવાનું હતું?
મથીને એટલા પૈસા ગુદામાં વધ્યા હતા એ અટાયણાની દુકાનમાં આલી દીધા અને એ અટાયણું ઘેર તો ના આવ્યું, અશ્કરે પોલીસ સ્ટેશનમાં જઈને પડ્યું. અમુ મારે કરવાનું શું કહો? વાત કરો છો, ઘેર જવાનો એક જ રસ્તો હતો એ રહ્યો, એ આ બંધ થઈ ગયો.
ના હોય તો બિલ ખરું ને,
અમુ મારે તમારા જેમ ગામમાં કૂતરાની જેમ રખડી રખડી ખાવું પડશે.
અને આ જીવડિયું ખરું ને, એ આમ તો હાવ ખૂબ બે પૈસાનું થઈ ગયું છે.
પણ શોમા કાકા એને શો બધા નાટક કરવાનો આવતો હતો અને એને નાટક કરવો હતો તો એ બજારમાં શું કરવાનો આવતો હતો? ઘેર આવીને કર્યું હોય તો જે કરવું હોય
એ લંકારી બીવાઈ નાહી ગયો તો એની હાડુની રિક્ષા લાવ્યો છે પાછો.
એ થઈ કે અમુક ખબર પડશે.
અમુ સોરે આવશે જૈન કયો હશો મા કાકા કોઈ ચિંતા ખરી કશું સોરાવાની?
ના ના, એ તો રખડતો થઈ ગયો થઈ ગયો, પણ બીજા બધાને આખા ગામના બધાને રખડતા કરીને મેલ્યા. આવખર પનોતી લાગી જઈ શિકર. આ તહેવારે હરખા જોઈ છે કે નહીં જતા?
વાતો તો સરપંચ ને બધા મોટી મોટી ફારું હો આમ તો વાતોમાં તો
શોમા કાકા બિલ પહાડ ના હોય એટલે આપણે કશું ના કહી શકીએ. વાત કરો છો તે
પોલીસ હતી લગીને બોલ્યા તા હું સરપંચ છું એવું.
બોલતા છી બીવાય છે, હવની બીક લાગે છે.
ખાલી ગોમમાં
ખાખી બાળી નહીં કે પટ્ટી મેલી નહીં.
જ હવનું બીવરાવાના દબાવવાના.
વાત સાચી છે શોમા કાકા. વૈકણિયા મોટું મોટું ફાળસી થૂક ઉડાડશી અને ઈકણિયા તો કશું બોલતા જ નહીં.
કાલે દારૂ પીજો તે દારૂમાં કશું ફોન રહ્યું નહીં અને રિક્ષાએ મારે તો પોલીસ લઈ જઈ. મથીન મારા હાટુને રિક્ષા આલી હતી કે લ્યો જીવનજી ચલાવો રિક્ષા, તમે તાર ફેરવો હમણાં, કારણ કે મારા લંકારીને ધોકા મેલ્યા હતા તે હું એ જતો રહ્યો હતો. તે મારા હાટુને રિક્ષા આલી અને એ પાછો ચલાવતો હતો અને લઈને ગોમમાં આવ્યો, એમાં પાછો ભરાઈ રહ્યો. આ દારૂ ના પીધો હોત ને તો સારું હતું. આ દારૂ પીધો છે ને મારા રિક્ષા પોલીસ સ્ટેશનમાં પડી છે અને ઘેર જાઉં છું ને તો લંકારી ધોકા મેલે અને મારા હાડુના ઈકન જાઉં તો મારી આબરૂ જાય છે. અમુક કરવાનું હું ગમે તે કરી રિક્ષા તો સોરાવી જાય પડશે કે અમુક શું કરું? આ દારૂ પીધો ને એટલા જ રોશન વળી ગયો. આ ના પીધો હોત ને તો કશો વાંધો નતો, પણ આ દારૂ પીધો ને એટલા જ, અને પાછું જોતો હું તો બોલ્યો છું ને એટલા કશો વાંધો નહીં, ગમે તે કાંઈ રિક્ષા તો સોરાવી જ પડશે કે.
અમુક શોમા કાકા કોઈના વાદે ચડવું નહીં કે છોય જુગાર રમવા જવું નહીં, શાંતિથી ઘેર બેહી રહું છે. પણ ઘેર પહેવા દે તાણે કે ડોશી.
અમુ વરીને એના એ પ્રશ્ન આવે છે. જો
તો પછી હું કરું તને ખાવા શકન જાઉં?
મારી સલાહ લેવી નહીં, પ્રશ્ન એના હેડ્યો આવે છે.
તું તો મરે હમો મરતો નહીં. તી તો અમારી જિંદગી ખરાબ કરી નાખી તી
તમે ના મરતા, તમે
તો રહી આવ્યો.
તો.
તમારી તો કોઈ જિંદગી ખરાબ નહીં થઈ, મારી ઉપરથી આબરૂ જઈ છે.
કને કરી દે, કને કરી જિંદગી ખરાબ? ઉપરથી અટાણું લઈને ઘેર જવાનું તું, એની જગ્યાએ પોલીસ સ્ટેશનમાં અટાણું મોકલાયું.
અલે પણ મારી રિક્ષા નહીં જાય, તમે નતા અંગાથી?
તે તારા લક્ષણે જઈ છે.
એ જીવણિયા, તું ખરો ને અમુક દારૂડિયો થઈ ગયો. તું જીવણિયા ખરો ને એક નંબરનો પિત્તર છે, પિત્તર. 20 રૂપિયાની કોથળીમાં તો તું હોનો તો પાવર કરતો હતો લે, અને પેલા સાહેબને તો ઓળખતો નતો. તારું કોઈ પણ તું આનું તો હું જીવ લે, જીવ તો તારું જીવ, સરપંચનું જીવ, તારું હું જીવ.
તું તો એનો સાહેબ થઈ ગયો તો ને, તારા પાસે લાયસન્સ માંગતા હતા તાને તારું
મારી રિક્ષા નહીં જાય, મારા હાટુની વાત કરી છે તે.
તે અમારે શું લેવા દેવા?
તે એટલો બધો પાવર
તારા રિક્ષા દેવા તો ઉપરથી હોર રાખીએ, અમારા અટાણાના પૈસા તારા પાસેથી વસૂલવામાં આવશે.
ખેમલા, પેલા મારી રિક્ષા સોરાવડાવો, પછી તમારા અટાણાના પૈસા લે.
અને આને ખરું ને.
એટલે જીવણીયા રિક્ષા અમે આના સોળવરાઈએ, તારી
ખેમલા, વર્દી તમારી હતી, તમારું કરિયાણું બધું હતું અને તમારા હંગાથી હું આવ્યો તો એટલે તમારા રિક્ષા સોરાવવું પડશે ને પૈસા આલવા પડશે.
એ જીવણિયા, ભારું નતું લીધું લે.
ભાડું નહીં આલ્યું
અમે 50 રૂપિયા ભાડામાં કોઈ રિક્ષા આવે ને?
એમ નહીં. આ બજારમાં બધા ગાડીઓ લઈને જતા છીએ તે ભાડું આલી છૂટા થઈ જાય. થોડા કોઈ ગાડી જાય તો ગાડી લેવા જાય, પેસેન્જરનું તો પેસેન્જરના રીતમાં જ રહેવાનું હોય કે.
સબ તમારી વર્દી લઈને આવ્યો તો તમારે ના જવું પડે, પૈસા આલવા પડે, સોરાવા તમારે આવવું પડશે.
એ જીવણિયા, ઓય ઓય પાવર કરે નહીં, ઘેર લંકાની હંગત તો પાવર નહીં હેડતો તારો.
જીવણિયા
એ બધું શું હોય વચમાં લાવવાના આવે છે.
એ બધી વાતો પડી મેલો.
પણ કેટલો પાવર કરે સારો.
ક્ષમા કાકા, તારી રિક્ષા લેવા અમે નહીં આવીએ, જા અને જોઈને તો અમારું અટાણું એ લેતો આવજે હંગાતી હંગાતી.
એ ખેમા યાર, રિક્ષા મારી નહીં, મારા હાટુની છે એટલે.
પેલો સાહેબ એવો કાયો થયો તો ને, ઉપરથી તું એના હમું દાદાગીરી કરતો હતો, તું એના પાસે એનું લાયસન્સ માંગતો હતો લે. હા,
પણ ખેમા મને કશું ખબર જ નહીં, ફોન જ નતું યાર.
અરે સાહેબ છે, અરે
આ તો ફોન ના હોય ને તો અમુક ફોન થયું ને, જા જઈને લઈ આય.
પણ અમે તારા મામાની ખરે ને હુડી વચ્ચે હોપારી થઈ છે, હુડી વચ્ચે હોપારી.
અમે એક જગ્યાએ ના રહ્યા નહીં મામા. તમે જોયો ને, મોડ હરખાઈ લાયા હતા ઘેર જવાની અને આઈડિયા ખોલી લાયા હતા. અશ્કર ફ્લોપ જો આઈડિયા તમારો.
હવે હું તો આગળ જો તોય ખાઈ છે ને પાછળ જો તોય ખાઈ છે તારા મામાને.
આ બધો દાંત વાળા હોય ને મામા, તો પેલા મુસાર જીવણી આવી.
જીવણિયા તેલ પીવા જવા દે કે ઘેર તારી મમ્મી લોહી પીવા જા, આમ ગોમ વચ્ચે પેલો બાબુ રામરા લોહી પી હ બારશે એટલે
પણ આ ટાણું ખરું, એ લઈને ઘેર જાવ તો લોહી પીવત એમ કઉ છું.
મોડ મજા આવી ને ગોઠ આવી.
એટલે ઓક તમારો છે, ગામમાં કોઈની રિક્ષાઓ જ નથી.
પણ મને શું ખબર કા પિત્તર જેવો થઈ જાય જીવણીયો.
ખબર તો હતી કે ચાલીનો પીવન.
રી તો એવી સારી છે ને, રાતે ડો ખાઈ જશે ને પેલા ઓટલા ઉપર તો જીવણીયા રાતી રાતી જઈને ચાર ગહી દઉં.
અરે ચાલીનો પીવસન હોનો તો પાવર કરે છે પાછો. જો
જોક જણો ઓને તો કશું ગગનમાં જ ના હોય, સેવા બેહી જાય ત્રણ જણ પાછા.
કશો ફેર પડાયો નહીં.
જો હો વાતની એક વાત, અમે તારા હંગાતી નહીં આવીએ તો નહીં આવીએ, તું તારા હાથે લઈ આય. આવો સરપંચ, તો એ હેરો એના હાથે આવીને વાંકણ બેઠો
આ ઉઘરાણ હોય છે ને બેહાડ્યો હો.
કે રિક્ષા સોરે આલો એમ કે હારું
છે.
એ
લ્યો.
એ સરપંચ, રિક્ષામાં તમે બેહીને આવ્યા હતા, તમારી વર્દી હતી, તમારે આવવું પડશે પોલીસ સ્ટેશન રિક્ષા ચોરાવા.
અરે તારી રિક્ષા તંબુરામાં પહેરી ગઈ.
અટાણું નહીં ગયું લે, બધું આ બધું અટાણું નહીં ગયું.
ના હોય ને એ
હવે તારું 2.5 રૂપિયાનું અટાણું થયું છે, મારા 4 લાખ રૂપિયાની રિક્ષા જઈ છે.
આ ટાઈનાનો સવાલ નહીં, આ ટાઈનો આવ્યો હોત ને તો અમે ઘેર જતા રહો.
ના ના 100 રૂપિયા ભાડા ના લેતા હજી બીજા 100 રૂપિયા આલું. ના હોય તો પેટ્રોલ લઈ અને સોટીને હળી સોંપી દે તારી રિક્ષાને.
એટલે અરે ઉઘરાણી આવે છે, સોનો મોનો જતો ને રિક્ષા જતી રે, તું એ જતો રે.
તાને મને કે
રિક્ષા છોડાવો તો તમારા બધાને મારા હંગાથી આપવું જ પડશે અને પૈસા આલવા પડશે.
એટલે અમે હેની રિક્ષા સોરાઈએ લે, અમે હેની સોરાઈએ, તારા લીધા તો અમે ભોગવી છે.
આ પૈસા ક્યાં છે?
વાયકણ
પાછો મારા અંગાત તો તારનો દાદાગીરી કરે છે. વર્ધી તમારી, અટાયનું તમારે લાવવાનું અને કે રિક્ષા છોડાવે તમારે જ આપવાનું કે.
એમ નહીં, અને ભાડું તો ડબલ લઈ ગયો તાર્યો. હા,
તું વાયકણ આવ્યો છે માર પહાડ કે ને
તમને કહેવા આવ્યો છું, મારે રિક્ષા છોડાવવા આવવાનું છે.
બધું જવા દે. અમે તારી રિક્ષા લઈ જતા તો ચોકણ બજારમાં જઈને નાટક કરવાનો શું આવે છે? 20 રૂપિયાની કોથળી પીને તો ચલો નાટક કર્યું હતી.
મગજ ચડ્યું હતું એટલે
ઓહો, મગજ ચડ્યું, પણ અમારું તો રાઈ દીધું કે લેતી તો
એટલે ધંધા ઉપર મગજ સર હતા ને
શરમ જવું શકે નહીં. આ 20 રૂપિયાની કોથળીમાં તો કેટલું બધું ઝૂલ્યા.
જૂથ છે સરપંચ, મારા હાટુની રિક્ષા જઈ છે
તારા બાપાનું કોઈ જ્યું? એ તારા હાથું દે, તારી તો નહીં દે કા?
એટલે તો
અને અટાયનું જુદો અમારે બે જણાનું જીવ.
તારા લીધે તો અમારા તહેવાર બગડ્યા છે. એક તો તી તો બગાડ્યા, પેલા બાબુ રહીએ બગાડ્યા છે.
અમે સર આમ હું શું કરું? જીએ જીઓ
હજી તો કે કેમ હું કરું એટલે
જીવન.
સરપંચ, ભૂલ થઈ જાય ભાઈ,
જવાનું અમારે જતું રહે, પાછો ઉઘરાણી આવ્યો છું.
એટલે જીવણિયા, તને તો એટલી ખબર પડી જો કે ધંધા ઉપર કદી દારૂ પીને ના બેહાય.
પણ સરપંચ યાર મારી રિક્ષા હોય ને તો ચાલે.
દારૂ પીને બે રિક્ષા નહીં, બધું તારોમાં લંકારિયા જતી રહે પીવા માંડે તો.
અમે સોમલા હું પીવાનો તો પી લીધું, પણ અમુક ભરાઈ રહ્યો છે, એનું શું કરવાનું?
આમાં મંજીરા વગર તો શું ફેર પડે લ્યા?
બરાબર,
તો પછી પેલા વિચાર કરીએ કે જીવણિયા કા તહેવારોમાં શું થશે?
જીવણિયા વગર મૂડીનો ધંધો બતાવું. હા, ના હોય તો એક બાટકો લઈને ફરવાનું ચાલુ કરી દે.
હા,
હા બરોબર.
એટલે હું કઈ ભીખ માંગવા દઉં લે?
તારે વાયકડીયા રિક્ષા છોડાવવાનું કીધી એટલે
અત્યારે ભિખારી કરતા તારી હાલત ખરાબ છે.
એવી જ થઈ જાય છે. અમુ શું કરું કે રિક્ષા મારી વચ્ચે ચાલે.
ના હોય તો ગામનો કુવો નહીં, એમાં જઈને ભૂસકો માર,
હા પાર આવે.
અમુ ભૂસકો મારો
પછી મળી ગયા પછી તો 4 જણ આવશું અમે,
હવ
બસ એટલે જ વાત જોઈ રહ્યા છે, બીજું
મોહણમ લઈને કુટી તો બાળશું.
હવ
કોઈ નહીં.
તારા લીધા તો અમે ઘર છોડ્યા. મોડ મજા આવી હતી ખેમા.
વાત સાચી છે.
એ કરવેણું આવી ગયું હોત ને તો આપણે ઘેર પોકી જોત.
મચ્છી ટાણું લઈને અમારા ઘેર આલી હોત ને તો સુખ શાંતિ રૂપાળા ઘેર ખાવાય મળત ને ઊંઘવાય મળત.
જીવન આશી રાત ખરા ને આ જોચો બોકડો ઉપર પડી રહ્યા છે, ડોહ ખાઈ જાય આશી રાત તારા લીધો.
સરપંચ, ના હોય ને તો તને મેલી જાઉં ઘેર. હેડો તો ઘેર મેલી જાઉં બોલતા હોય ના.
ચોકન લે, એટલે અમે ઘેર જતા બીક લાગે છે.
આ તો બી
તમે લુખો, અમે બોકડા પડી રહ્યો ને દાવના જ છો.
અરે બાબુજી આવો.
તમને તો ડોહ નહીં, કૂતરો ને પેલો ભૂંડ ને વાઘ બધું ફૂલી ખાય ને એ દાવના છો તમે.
વાત સાચી કરી બાબુજી.
તાને
એટલે અમે હું તમારું ખરાબ કહી નાખ્યું?
ખરાબ જ કરી છે કે શરમ વગરનો મરી જો કે તમે ઢોકણી પાણી લઈને મરી જો. મને શરમ આવે છે કે આવા નંગ મારા ગામમાં પડ્યા છે.
એ બાબુજી જોઈ વિચારીને બોલજો પાછા.
તાને સરપંચ, હજી તો મર્યાદામાં બોલું છું અને મર્યાદા બહાર જો ને તો તમે ઉભા નહીં રહી શકો પાછા.
એટલે અમે હું તમારા ગાલો ઊંધો નાખ્યો? હું નાખ્યો?
શરમ વગરના ગાલ્લો નાખ્યો હોત તો સારું હતું ઊંધો.
અને લુખો તમે શું જોઈ રહ્યા છો લ્યા?
એ ના બાબુજી, આપણને લુખાને
તમે તો ગોમની પનોત્યો છો, બનતો ન કે લાફા મેલવા પડશે મારે.
યાર અમે અંધારા મત.
હું કોઈના ઉપર હાથ ઉપાડતો નહીં.
એટલે અમે હું ગામમાં ખોટું કઈ નાખ્યું આટલા બધા તારું કહો છો?
હોપડો સરપંચ, અવાજ નહીં. હું કોઈના ઉપર હાથ ઉપાડતો નહીં, પણ હમણાં મારા હાથ ઉપડી જાય હમણાં હાલ. હમણાં
બાબુજી બસ હું તમે મર્યાદામાં રહો, અમે જ્યાર સુધી મર્યાદામાં છીએ ત્યાર સુધી બરોબર
એટલે અમે કોઈને ટસકા મેલ્યા?
હારું જોઉં છું હમણાં હું મર્યાદા બહાર જઉં છું.
છે.
આ કેસ ટચકા મેલવાની જરૂર નહીં, જઉં છું કેસ લખાવા.
અમે કને ટસકા મેલ્યા?
ગોમમાં ઉભા
જેને કર્યું છે એને ચોકતા ને ઓય કરીએ ધોતિયું બગાડો છો તે ગામ વચ્ચે.
ચિંતા નહીં, જેને કર્યું એ બધાને ભોગવવાનું છે. આ ગામમાં તમે આ ઓટલા ઉભા રહ્યા છો ને, આ વલ્લાને તો બેહા છો ને, બેહી નહીં શકો.
એટલે ગામ તમારા બાપાનું હ.
અરે મારા બાપાનું નહીં, પણ તમે જોજો ને હમણાં
તો સરપંચ તમે દાદાગીરી કેટલી કરે છે?
અઠવાડિયું ગામમાં પગ નહીં દે શકવાના.
એટલે એમ કે જુગાર નહીં ગમતો તે નહીં રમે જુગાર.
મીશો ના પાડી હતી જુગાર રમવાની, પણ તમે મારું બહેણું છે એમ કર્યું જીવતા જીવ.
એટલે બાબુજી અમે કોઈ ખોટું નહીં કર્યું, તમારો ખાલી ફોટો જ મળે તો કોઈ તમને નતા બેહાડી દીધા કોઈ
હા
એટલે
ખુરશીમાં. એટલે એની રીસાડી, હા રીસાડી હો તો ખેમા મારો ફોટો મેલી દો, અમે તો કોઈ મળી નહીં જતા.
તાને
તે તારો મેલો હતો કે તારા બાપનો મેલો હતો કે મીશો ના પાડી હતી? હા, આ ઓના બાપનો મેલો હતો કે ઓના બાપનો
હે
એ
નતો મેલાતો? બાબુજી તમારા બધા બાપા મરી ગયેલા છે, તે ઓના ફોટા નતા મેલાતા?
બાબુજી
એટલે ખેમા જીવ તો બધા ઘરમાં ફોટા નહીં ભરાવતા, નહીં ભરાવતા.
ભરાઈએ જ છીએ કે
ફોટો મેલે એમાં તો જો કે જોણે હોન્ડા મેં બેહાડી દીધા હોય.
ના ના પેલા સ્ટુડિયોમાં જોઈ છે એટલે રૂપાળા મઠાઈને કાચમાં નહીં મેલતા ઘરમાં, અમે એમને જ
હા,
એમ નહીં,
અરે કોકને તો હરખ થવો જોવા.
પણ હું કઉ છું લ્યા, કઉ છું ને, હું તમારા બાપનો મેલી દેવો હતો કે મારો ફોટો મેલ્યો છે અને ચેલેન્જ મારીને કઉ છું, અમે જુગારનું પત્તું 52 માંથી એક પકડીને બતાવો.
પણ એમ નહીં, બેઠા બેઠા થા.
સરપંચ
ગામમાં પોલીસની ભરતીની તૈયારીઓ ના કરાવી દઉં તો થઈ રહ્યું દોડ્યામાં હા કઢાઈ નાખું.
આ બાબુડો વધારે આમ નહીં ઉઠતો વણપવાનો.
એટલે કોઈ ડીએસપી હો તમે? ડીએસપી હો?
ડીએસપી નહીં, પણ ડીએસપી નું પોતે આવવું પડશે ગામમાં.
હું તો કઉ છું મોઢા હવે લોળા લોળું કાપશે તાણ જ મેળ આવશે.
હું તો કઉ છું જે થાય ને તમે તાર કઈ નાખજો.
હા બસ કરી નાખું ને,
જા એ દિલ્હી
તમે તાર જો ફૂટવું હોય ફૂટી જજો.
જે થાય કરી નાખું ને.
કહી દો, કહી દો, છેક દિલ્હી સુધી કોટો ખુલ્લી છે જા.
હાર તો અમુક ગામમાં તમે બેહીન બતાવો.
અમે
તમે તાર જો જવું હોય જો, જો ફૂટવું હોય ફૂટી જો. તમે તાર દિલ્હી જો કે તો મુંબઈ જો.
હારું તાણે
અને ગોમના માણસો સુધી ગોમમાં જ રહે, થોડાક કોઈ તાણે બહાર રહે.
હાર હાર રહીને બતાવો. અત્યારે હાલ કેસ લખાવું કાયદેસર.
આ બેઠો.
તો મારે ખરું ને જીવતા જીવ મારું બહેણું કર્યું અને મારું બહેણું કરીને પાછા જુગાર રમતા હતા અને જુગાર રમતા રમતા પાછા પટીઓ મારી અને
એ બાબુજી,
ઓહો, પોલીસ વાળા પટેલ ગોડી છે જીવ તો
ગામમાં
હા
કોઈ ફોટા મિલતું છે.
એ સરપંચ,
પોલીસને જોયા છે ને, અને કાયદેસર કેસ લખું એલસીબી એસઓજી અને બધી પોલીસમાં લખાવું અને ગામમાં તમે ખાલી ફરીને બતાવો. બાજી રમવાની વાત છોડી દો, જુગાર નહીં રમો, ખાલી ગામમાં ફરો તમે.
હા બાબુજી મેલો કે
જોવું
એટલે ગામમાં જ
શાલ?
એ સરપંચ,
ફરશું કે તાર હું બાજુના ગામમાં જાઉં?
એક કલાક આલું છું, એક કલાક.
અમે યાર શાલ મેલો કે અમે ઉભા નહીં રહો હોય.
એ શાલાનો મેલવાનો.
ના ના, હું ખોટું કઈ નાખ્યું છે તાને?
કાળું ચિંતા કરે,
કોઈની ચોરી કરી છે? કોઈને મર્ડર કર્યું છે? વાત કરો છો ને
મર્ડર કઈ નાખ, મારે કોઈ વાંધો નહીં, મર્ડર કઈ નાખ તું તાર.
આ એક ફોટો મેલે એમાં તો જોડે કેટલું પાવલું ખાઈ ગયું છે આનું.
તાને?
હા ખાઈ ગયું ખાઈ ગયું, ફરો તાણ આમ જોઈ લેજો.
બાબુજી મેલા કે શાલ? કશું નહીં કરવું.
ખાલી એક કલાક જો, કલાક પછી ગામમાં તમને દોડતા ના કઈ નાખું.
જા જા, તારા જેવી તો કેટલી જોઈ.
કલાક નહીં શેઠ સુધી ગામમાં જ રહું.
હાર તાણ રહીને બતાવો હેડો.
તમે રહીને બતાવો એટલે
તાણે અમે તો અમે મારા મારા કરવું જ પડશે જે કરવાનું છે બધું.
જે થાય તમે તાર કઈ નાખો છો.
હા હા, અમુક કહેવાનું નહીં, કરવાનું જ છે બધું.
અને બંદૂક પડી હોય તો ઘેરથી લેતા આવો.
બંદૂક નહીં, બંદૂક વાળા આવશે અમે અને સીધી ગોળીઓ છોડશી. તમને હજી ખબર નહીં, ગામમાં દોડતા કઈ નાખું ને અમે તો તમે ખાલી પત્તું પકડો તમને ખબર પડે. પત્તું પકડો ખાલી જુગાર રમવા માટે, પછી તમારી વાત છે.
જોક ખેમા, આ બાબુરાણ પદ્માઈ આવી છે જોક.
તાણે
ના ના, જો કે બા એટલો તો પાવર કરે છે.
બીજું કોઈ નહીં, ગામમાં કોઈ અમુક ખરાતું નહીં ને એટલે આટલો પાવર કરી છે.
ઓવે
પણ
પોલીસ નું જાણે યુવાના ઘેર ગંધા સાહેબો ના હોય,
ઓવે, જોને એરા કેમ ના કરતા હોય.
જાણે કલેક્ટર ને એને ના કરતા હોય બધું.
કેમાં તમે સરપંચ બે ખરા ને કાઠું લાવશો, મને એવું લાગે છે.
હું કાઠું લાવશું, હું કાઠું શેમ ઉભા તો ચોકણ ઉભા છીએ શું જતા રહ્યા?
ઊભા નહીં રહો હોય કમર, પોલીસ આવશે તો.
અરે પોલીસ હું મોટી,
આમ તો મારી વાત સાંભળો, આ બાબુડો રહ્યો ને ખોપડી માણસ છે પાછો. ઓમ હારો તાર સુધી આખા ગામ માટે હારો, પણ બગડાય દાળ પછી કોઈનો નહીં.
પણ ખેમા તાળ માપમાં રહ્યો હોય બે જણા, મારા મામા બે જણા બોલવા
અમે એક ફોટો મેલ્યું છે, કોઈનું ઊંધો પાડીને નહીં ભાઈ બિહાર દીધો.
એ બધું જવા દો, પેલા મારી રિક્ષાનું કરો. હેડો
આલજો રિક્ષાઓને ત્રણ પૈડા વાળી આલજો, હાલો ને, મારું મગજ ખરાબ છે.
આ એક લોરી તો
બાબુજી તેલ પીવા ગયા, તમે ઘાસતેલનો ભાવ પૂછવા ગયા, મારી રિક્ષાનું કરો.
આલજો આલજો રિક્ષા લો.
એ સરપંચ
ના હોય તો વ્યાજ સુધી હાલી જાઉં, હાલી જાઉં.
નેકળ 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 નેકળ.
સોનો મનો ના કરવા કર.
કશો વાંધો નહીં, જોઈ લ્યો તો
એટલે આટલા બધા ગામમાં બધા પાવર શેમ કરો હવે? કશો વાંધો નહીં એટલે
કશો વાંધો નહીં, છોકરા વાંધો જોઈએ છીએ.
અલે ઘરમાં રહું, કોઈ ગામના વલ્લા નહીં રહેતા.
ઓવા અને આપવું પડશે મારે રિક્ષા થોડા પૈસા આલવા પડશે તમારા. હો રાખો.
આમાં તું બંધ થઈ જઈ રિક્ષા સોરાવતો સોરાવતો.
અરે તમે જોવા જો, તમને ખબર છે આ જીવનનો પાવર હજી જોયો જ નહીં. હો રાખો, તમને જુગારે નહીં રમવા દેવા. આમ તો હમ ઉડજાય. હું જોઉં છું રિક્ષા તો ગમે તે કરીને સોરે આવું છું, પણ તમને જોઈ લે. હું ગમે તે કરીને રિક્ષા તો સોરે આપવી જ પડશે. ગમે તેથી વ્યાજમાં પૈસા લેવા પડશે અને વ્યાજમાં પૈસા લઈને રિક્ષા તો સોરે આપી જ છે આજે, ગમે તે કરું.
બીજું કોઈ નહીં ખેમા, આ પેલા બાબુરાનો લાલો તાકી ગયો છે જીવણીઓ.
ના ના, આ બધા આજે માર ખાવાના થયા છે, બીજું કશું નહીં.
એ સરપંચ જો
અમુ તારો વારો આવ્યો.
પોલીસ
એક તો મારું મગજ કોમ હાલતું નહીં, નહીં જુગારમાં શાર આવ્યો, નહીં તહેવારમાં શાર આવ્યો.
મારે કોમ નહીં હાલતું.
કોઈ પરફારો કોઈ નહીં.
એક બાજુ ધરાઈને ખાવાનું નહીં પાડતા, રાતે ઊંઘ નહીં આવતી,
ઘેર પેલી ડોશી લોહી પીયો છે, ઓય પેલો બાબુરો લોહી પીયો છે.
હવે પોલીસ લોહી પી હ પોલીસ.
દુઃખના ડુંગરા તૂટી.
કશું લોહી ના પીયો.
તને ખેમાજી ખબર નહીં, બીજી પોલીસ તો હારી, એલસીબી પોલીસ કરીને એ ખતરનાક હોય. શું કર્યું ખબર હે? કોથળો પહેરાઈ દી મરચાવાનો,
તે હારું ભાડીએ તો ના કર,
અને પછી વા કૂટી વા કૂટી ને અને પછી બરફ ઉપર ઊંધા ઊંઘાર.
તે હારું ઠંડુ ના લાગે ખેમા.
ખબર પડશે ઠંડુ લાગે કે બળતા બરસ હે.
ખોટું આપણા બાબુજીને બધું બોલી નાખ્યું હો. ના હોય તો કિયા શું કે અમારી ભૂલ થઈ જાય.
તું એ હાથો નતો રહેતો ઈકન.
ખેમા બોલવા
એટલે હું અત્યારે ઉપગ દેવા જવાના ના ખેમા, મારો કોઈ એવી ગરજ નહીં, કોઈ મારા હોશિયાર નહીં આવી ગયા તે બાબુરાને કોઈ જન્મ લઈ જવાનો છે મારે.
એ ખેમા,
આમ બોલવા બોલી નાખો છો, ફોન તો રાખતા નહીં, એક જ પર શેરડીથી પાછા દબાય છે.
એટલે એને કેમ કરવાનું આપણે એમ?
એ સરપંચ,
એટલે હું બાબુરાવ ગોમની ટોપ છે મોટી.
હું આ મોટા, ના ના, ઉંમરમાં મોટા છે એટલે
અરે ઉંમરમાં મોટો હતો એને બોલતા તારી શરમ નહીં આવતી?
થોડી ઇજ્જત તો રાખવી પડે.
એની એની ઇજ્જત, એની ઇજ્જત.
ફોટો મેલે એમાં તો જોક જોને હાથી ના બેહાડી દીધો હોય.
એ સરપંચ તમે પકડો ને.
ખરે મારી વાત સાંભળો કે ખરેખર એલસીબી વાળા આટલા બધા ખતરનાક આવ
ખતરનાક તને ખબર નહીં, મેં હોભરેલું હ.
એટલે તમારો કહેવાનો મતલબ છે ના કમાતો તો ના તો બાબુરાના ઘેર જઈને બેસી જાઓ.
એ ખેમા તમે પકડો ને તો મારું નામ ના લેતા સરપંચ બે.
એ ખેમલા ચિંતા કરે ને, બાબુરો તો ગામનો આગેવાન છે ને હું ગામનો સરપંચ છું. દારૂ ને તો એકી દારા બાબુરાને ખરો ને હળિયા ઘંટા કઈ નાખું.
મારા અત્યારે હોના ફોની જવું ખબર લેવા બે દાડે આવ્યો.
છે? મારે હગું થાય કે લોબા ગાળા અરે કે અમે હોના ફોન ખબર કરતા ના આવતો હોના સંગ નહીં રવાયું.
આબુ
સોમા કાકા સારું કર્યું બિચારા ફોનો ફો ખરા ટાઈમ બીમાર પડ્યા છે, ખબર લેવા જવાને થયું અને ગામમાં બધું બાજી પડશે.
ભારે કરી મેલ્યું. હા ચોયા હોનો ફુવો બીમાર નહીં.
શું
ઓય મારા ધબકારા વધી જાય એટલે કીધું પોલીસ નું ઠાર પડે ને ત્યાં સુધી મારા ફુવાની રહ્યો.
હું તો કહું છું સોમા કાકા બીજું કશું નહીં કરું, જ્યાર સુધી આ બાબુજીનો કેસ પૂરો ના થાય ને ત્યાર સુધી ગામમાં લમણો જ નહીં કરવો.
એટલે તારે મારે હંગાતા બુआ.
ખેંચજો એલસીબી વાળા તો મારી મારી ઢૂંઢો કાઢી નાખવો.
પણ પેલો બાબુરો બોલી ગયો છે ને એટલે અરે ખમી નહીં શકતા. ફટ્ટુ છે બે બે ફટ્ટુ, બીજું કોઈ નહીં, કાગળ ના વાગશે બે બે.
તાર ખેમો તારનો તાકાત કરતો હતો હોય બાબુજી હતા તાર.
તુજે આ ગામમાં નહીં રે,
આ કિસ માર ફુવાને ખબર લેવા તો હા ચુકલા ફુવા એના બીમાર છે.
ફુવાને ખબર લેવા નહીં જતા, એ નાહવાનું કરે છે એમ કરીને ગામ છોડીને. ભણા આ બધા બીવાય બીવાય નાહવા માંડ્યા છે. હું એમ કઉ છું એલસીબી આમ પાછી ખતરનાક પોલીસ આવો હો પાછી.
આપણા પોલીસ વાળા હારા 4-5 ધોકા મેલ, આ તો મારી મારી ચોપડું લાલ કઈ નાખ અને ઊંઝા ઊંઝા ઉપાડી લી રાતી.
ભણા હાથમાં આવીએ તાનું ચોબરું લાલ ચોર કઈ નાખે કે
હું પૂંછડું હાથમાં આવીએ તાણે શું કરું છો? આ મારા એક ભાઈબંધ હતો ને, છેલ્લા ખંડમાં ઊંઝો તો અરે મોચા હુજી ત્યાં લઈ જતા અને ઉઠ્યો ને તાણે ખબર જ પડી કે હું શ્વાસ એ.
એ વાત. હા તો ભણા મોસમ ના ઊંઘાય. હું તો એમ કઉ છું ના તો ઓટલો હારો હોકવો પડશે.
અરે ઓટલા હાથમાં આવી તો આ તો એલસીબી છે, ઊંઝા ઊંઝા ઉપાડી લે.
હા બાબુરાનો મને લાગે છે હમણાંથી ખરો ને સટકી ગયું હોય એવું લાગે છે.
ના તો શોખ જતા રહો, કુવાની જવું.
તું ચિંતા કરે ને, ચિંતા કરે ને, આપણા હાથમાં નહીં એલસીબી ના.
હા શ્યામ આવી જાહું, નક્કી ના કહેવાય.
જય માતાજી મિત્રો, આપને અમારી jogmaya tiger ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.